પ્રભુપાદ એક બહુ સુંદર વાત કહેતા. એક બાળક એના પિતા સાથે મેળામાં ગયો. હવે આટલી બધી ટ્રાફિક હોય ને એમાં છૂટા, તે આ બિચારા છૂટા પડી ગયા બે. દીકરો છૂટો થઈ ગયો અને બાપાય છૂટા થઈ ગયા. અને કોઈક વ્યક્તિએ જોયું કે આ દીકરો જે છે કંઈક સારા ઘરનો લાગે છે. એને થયું કે આને ભૂખ લાગી હશે અને થોડુંક ભોજન કરાવીએ. આપ્યું. એક વ્યક્તિએ દયા કરી અને ખાવાનું આપ્યું અને એ નીકળી ગયો ત્યાંથી. બીજા વ્યક્તિએ જોયો, એ છોકરાને જોયો એટલે એને લાગ્યું કે નહીં, આ છે તો કોઈક સારા ઘરનો વ્યક્તિ, પિતાથી છૂટો પડ્યો લાગે છે, કપડા બપડા ફાટી ગયા છે, હાલો લઈ દઈ. એક વ્યક્તિએ વસ્ત્ર આપ્યા એને. કોઈ ત્રીજા વ્યક્તિની નજર પડી, એણે જોયું કે આ લાગે છે સારા ઘરનો વ્યક્તિ, એને દયા આવી, જોયું કે આ તો બીમાર થઈ ગયો છે, એણે દવા લઈ દીધી એને, એ નીકળી ગયો. અને એક ચોથો વ્યક્તિ, એણે એ જ વિચાર આવ્યો કે વ્યક્તિ તો સારા ઘરનો છે અને આ જો એના પિતાથી છૂટો પડ્યો હશે તો આની મિસિંગ કમ્પ્લેન કોઈ પોલીસ સ્ટેશનમાં થઈ હશે, તો મારે આને પોલીસ સ્ટેશને લઈ જવો છે. તો એ વ્યક્તિ બાળકને લઈને ગયો પોલીસ સ્ટેશન અને ત્યાં એને બાળકને છોડીને એ વ્યક્તિ ત્યાંથી નીકળી ગયો. હવે જો એક જ બાળકની સેવા કરવા વાળા ચાર વ્યક્તિઓ છે, ચારેય સેવા કરી છે. એક વ્યક્તિએ ભોજન આપ્યું છે, એક વ્યક્તિએ વસ્ત્ર આપ્યું છે, એકે દવા આપી છે અને એક વ્યક્તિ એને પોલીસ સ્ટેશન પહોંચાડ્યો છે. છે તો ચારેયની સેવા, પણ આમાં શ્રેષ્ઠ સેવા કોની છે? ચારેય વ્યક્તિએ સેવા કરી તો આમાં શ્રેષ્ઠ સેવા કોની છે? નથી સમજાણો? હું તમને સમજાવું. કોઈ વ્યક્તિ બાળકને ભોજન આપે છે, આપણે પણ ઘણાને જમાડતા હશું અને કોઈને ભોજન આપવું એ સારી સેવા છે, પણ આપણને એવું લાગતું હોય કે આપણે સેવા કરી છે તો અધૂરી સેવા છે, કારણ કે આપણી સેવા એ એના દુઃખનું પરમેનન્ટ સોલ્યુશન નથી. આપણે એની સેવા કરી અને ભોજન આપ્યું, ભોજન આપીને આપણે નીકળી ગયા, પણ એને ભૂખ તો બીજા ટાઈમે લાગે છે. એનો પ્રશ્ન જે છે ને એ ભૂખનો છે. આપણે એકવાર જમાડીને વયા જવી, પણ એ તો બીજા ટાઈમ ભૂખ્યો થાય ને. તો આપણે એ સેવા કરીને એનું ટેમ્પરરી સોલ્યુશન આપ્યું છે, પરમેનન્ટ સોલ્યુશન નથી આ.
એમ બીજા વ્યક્તિ એને કપડાં આપ્યા તો માની લો એક વર્ષ જાય તો કપડાં ફાટી જાય પાછા, કપડાની સમસ્યા પાછી ઊભી થશે. આ પણ ટેમ્પરરી સોલ્યુશન છે, પરમેનન્ટ નથી. અને ત્રીજા વ્યક્તિએ દવા આપી તો કોઈ ગેરંટી નથી કે આ બાળક ફરીથી બીમાર નહીં થાય. એ ફરીથી બીમાર થશે, વળી દવાની જરૂર ઊભી થશે. તો વાત એ છે કે સૌથી સારી સેવા જે છે ને ચોથા નંબરના વ્યક્તિએ કરી છે. એણે એ વ્યક્તિને, એ બાળકને પોલીસ સ્ટેશન પહોંચાડી દીધો. હવે ન્યાય એની મિસિંગ કમ્પ્લેન થઈ તો એના માતા પિતા એને મળ્યા ન્યા, એ બાળકને લઈને ઘરે આવ્યા. હવે એ બાળક જ્યારે એના ઘરે પહોંચી ગયો પછી એને કપડાની, ખાવાની કે દવાની ચિંતા રહે ખરી? વગર માગે 3 ટાઈમ ભોજન આવી જાય, વગર માગે કપડાં મળી જાય, વગર માગે બીમાર થાય તો દવા મળી જાય. તો પોતાના મૂળ ઘરે પાછો આવી જાય, પિતા સાથે સંબંધ જોડાઈ ગયો એટલે બધી જ સમસ્યાઓ સુલટી ગઈ. એને કોઈ વસ્તુ માગવાની જરૂર નથી. પણ જ્યારે બાળક પિતાથી વિખૂટો રહે ત્યારે એને સમાજ આગળ હાથ ફેલાવવો પડે, બધી જ ડિમાન્ડ એને સમાજથી પૂરી કરવાની ઈચ્છા રાખવી પડે. પણ જો પિતાના આશ્રયમાં હોય તો એ બાળકને આ કોઈ દુઃખ ન રહે. એમાં જીવ જે છે ને એ ભગવાનથી વિખૂટો પડી ગયો છે. ભગવાન પરમ પિતા છે, એટલે જ્યાં સુધી કોઈ વ્યક્તિ ભગવાન સાથે પોતાનો સંબંધ ન જોડે ત્યાં સુધી એના જીવનમાં પરમેનન્ટ સુખ ક્યારેય આવે નહીં. અત્યારે જેટલું સુખ આપણા જીવનમાં છે ને આ બધું ટેમ્પરરી સુખ છે, ક્યારે વયું જાય આનું કાંઈ નક્કી નથી. આપણને એમ હોય હાથ પેઢી ખૂટે એમ નથી, એક જ પેઢી કોઈક ઉપાડી જાય. જેના લઈને ઉઠી ગયા હોય એને પૂછો, જાય છે ને? આપણે એમ હોય કે આપણા છે, કોઈ નહીં લઈ જાય, વયું જાય છે ને? આપણે કેટલા તાળા માર્યા, કેટલાય સેફમાં ચાવીઓ એટલે હું કે સેફટી લોકર રાખ્યા, તોય ગામ લઈને વયું ગયું રે નથી રહેતું. જે સુખ આપણને પરિવારમાં દેખાય છે એ પરિવાર કેટલો સમય છે? યા તો એક સમય આપણે પરિવારને છોડી નીકળી જશું, કઈ પરિવાર આપણને છોડી દેવાનું છે. પરમેનન્ટ સુખ નથી. ગમે એટલું સારું ફેમિલી હોય, એક સમયે સંબંધ તૂટવાનો છે અને આ મૃત્યુનો સમય છે. કાં તો આપણું મૃત્યુ થશે કે આપણા પરિવારના સભ્યોમાંથી કોઈ છોડીને તો જવાના છે. આ જગતમાં જેટલા જેટલા સુખના સ્ટેન્ડ આપણે બનાવ્યા છે આ બધા ક્ષણિક છે.
ટેમ્પરરી, પરમેનન્ટ એક નથી. અને એટલા માટે હવે આપણી ખોજ ઈ છે કે સુખી જીવનમાં થવું છે, પણ પરમેનન્ટ સુખ જોઈ છે, ટેમ્પરરી નહીં. અને પરમેનન્ટ સુખ ત્યારે જ મળે કે જ્યારે કોઈ આવીને આપણને બતાવે કે આપણું અસલી ઘર જે છે ને એ ભગવાનનું ધામ છે. અને એકવાર ન્યા પહોંચી ગયા ને પછી કોઈ દુઃખ રહેવાનું નથી, કોઈ અભાવ નથી, કારણ કે ભગવાન આપણા પરમ પિતા છે. અને ભગવાન સાથે જ્યારે સંબંધ બને ત્યારે આપણા જીવનમાં પરમેનન્ટ સુખ આવે. પછી આપણું કોઈક લઈને વયું જાય ને તો આપણને એમ થાય કાંઈ વાંધો નહીં, કેમ બધું ભગવાનનું છે, એટલે દુઃખ ન લાગે. અને ઓલું માનતો હોય ને મારું છે, વજન મંડે ઘટવા, ખબર પડે ને આપણા ક્યાં છે, વજન મંડે ઘટવા પછી થાય ને. બસ આ જ અંતર છે. ભજન કરતા હોય ને તો જ્યારે આવી ઘટનાઓ બને, આપણા પરિવારમાંથી કોઈ વયું જાય, આપણી વસ્તુઓ વહી જાય, આપણું સુખ કોઈ લઈ જાય, આપણને દુઃખ ન લાગે. કેમ? કારણ કે ત્યારે આપણને ખબર હોય કે સુખનો જે સ્ત્રોત છે ભગવાન, સચિદાનંદ ભગવાન, એની સાથે આપણો સંબંધ બન્યો છે, એટલે દુઃખ આપણને ટચ કરી શકે નહીં. આ દુઃખ ત્યાં સુધી છે જ્યાં સુધી આપણે ભગવાનથી વિમુખ છીએ, ભગવાનથી વિખૂટા છીએ. ભગવાન સાથે જેવો સંબંધ બન્યો તો ભગવાન તો પરમ આનંદ સ્વરૂપ છે, તો આપણા જીવનમાં આનંદ અને સુખ અપને આપ આવી જાય. જો કોઈ વસ્તુ આપણને ક્યારેય સુખી નહીં કરી શકે, અને આપણે સુખ વસ્તુઓમાં શોધીએ છીએ. ઘણાને એમ થાય કે સારા કપડાં મળી જાય સુખી થઈ જાવ, તો કપડાં વરસ પછી ફાટી જાય, લ્યો સુખ વયું ગયું. હવે અરે વરહની વાત જવા દો, ત્રણ વાર પહેરો ને ચોથી વારમાં એ સુખ ન રહે. હે અનુભવ હશે ને તમને? આ કોઈને મોબાઈલમાં સુખ લાગતું હોય, નવો લાવો ને ત્રણ દી સુખ રહે, ચોથી દી એ પછી બધું કોમન થઈ જાય કે ભાઈ છે જ ને, હવે હું આપણી પાસે હું આખા ગામ પાસે જઈ. કોઈ નવી ગાડી લાવ્યા હોય એ ત્રણ દી જ સારું લાગે. વળી જો એ ગાડી ઉપર કોઈ કે લીટો પાડ્યો ને પછી એમ થાય કાંઈ હાચવવું નહીં, જવા દો ને, સુરતમાં લીટા પડે જઈ, લ્યો વયું ગયું સુખ તરત છે. જે જે વસ્તુઓમાં સુખની કામના ત્રણ દીથી વધારાની વેલિડિટી નથી આ સુખની. અને અત્યારે જે સિઝન છે લગ્નની, ઘણા હા આપણા થઈ ગયા તો આપણે સુખી થઈ જાવ, થઈ ગયા પછી ખબર પડે લે આ બે દીનું જ હતું ઈ કે છે ને. અત્યારે આપણને હસવું આવે પણ હકીકત આ ડખા છે કે નહીં, નકર આટલા ડિવોર્સ શું કામ થાય તમે કહો ભાઈ, આ છૂટા શું કામ થાય? પ્રોબ્લેમ છે. એટલા માટે વાત મૂળ ઈ છે કે સુખ જે છે ને એ ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી. પરમેનન્ટ સુખ છે ભગવાનમાં. તો આત્મા તરીકે આપણે જો પરમેનન્ટ સુખને પ્રાપ્ત કરવું હોય તો આપણે ભગવાન સાથે આપણો સંબંધ જોડવો પડે.